અને આ એક ગાયત્રી મહાયજ્ઞના કાર્યક્રમથી આનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. તો આપણે એકવાર ગાયત્રી મહામંત્ર સૌ કોઈ સાથે સાથે બોલીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આપણી વચ્ચે દાહોદ જિલ્લા ગાયત્રી પરિવારના યુવા પ્રકોષ્ઠના પ્રતિનિધિ આદરણીય અમૃતભાઈ સાહેબ ઉપસ્થિત છે. સાથે સાથે અમારા વડીલ વરિષ્ઠ પરિજન સરતનભાઈ સાહેબ છે, એમનું કુમકુમ તિલકથી સ્વાગત કરીશું. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ સર્વે મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
की जय। રામચંદ્ર ભગવાન કી જય। કૃષ્ણ કનૈયા લાલ કી, પવન સુત હનુમાનજી મહારાજ કી જય। ગજાનંદ ગણપતિ મહારાજ કી જય। ગાયત્રી માત કી જય। પરમ પૂજ્ય ગુરુદેવ કી જય। પરમ વંદન્ય માતાજી કી જય। શાંતિ કુંજ હરિદ્વાર કી જય। દેવાત્મા હિમાલય કી જય। ગંગા મૈયા કી જય। ગૌ માતા કી જય। નર્મદા મૈયા કી જય। આવો, ખૂબ સુંદર રાકેશભાઈ, બધા પોતાનું તો મકાન બનાવે, હા, પણ સરપંચ સાહેબના વિચારમાં એવું આવ્યું કે ભગવાનનું મંદિર બનાવવું છે, એટલે ભગવાનનું ઘર બનાવવું. રામાયણની અંદર એક ઉક્તિ જોરદાર આવે છે, મકાનને મંદિર જ કહેવામાં આવે છે, સંસ્કૃત પ્રાસાદ. હા, હનુમાનજી જ્યારે સીતાની શોધમાં 100 યોજન સમુદ્ર પાર કરી લંકામાં પ્રવેશ કરે છે, ત્યારે રામાયણની અંદર આ વાત આવે છે કે મંદિર મંદિર ફરે છે. એટલે આપણે આપણા મકાનોને ભવન કે બીજા શબ્દો આપી દીધા, નાના નાના મકાન મકાન ને પછી ઘોર ઘોર, તો ઘર જેવું જ થાય છે આપણે. બધા એકબીજાને ઘોર ફરિયાદ કરે છે. તો આ મંદિર જે છે, આપણે રહીએ છીએ પણ મંદિર છે, અને આ એક સારો વિચાર છે, માત્ર ભગવાન માટેનો સ્પેશિયલ. આવો, ખૂબ સુંદર સારો વિચાર. એક ઉક્તિ સુંદર મજાની યાદ આવે છે.
કે આવું સારું કામ કરવાનો વિચાર આ ધરતી ઉપર કંઈક લોકોના મનમાં આવતો હોય. આમાંથી બધા બેઠેલા મહાકાલીના મંદિરે પાવાગઢ ગયા હશો, ગયા છો ને? કોઈ નથી ગયા એવા છે આમાંથી? ભૂલમાં રહી ગયા હોય એવા કોઈ નથી. આપ જાણો છો મહાકાલી મંદિરનો જે ઇતિહાસ છે, આપણા મહાન તપસ્વી ઋષિ જે ગાયત્રી મંત્રના દ્રષ્ટા છે, એ વિશ્વામિત્ર ઋષિએ મહાકાલીની એ પ્રતિમા કે જે સ્થાન છે એની પ્રતિષ્ઠા કરી અને એમાંથી પસાર થતી નદી બરોડા થઈને આગળ જાય છે વિશ્વામિત્ર. એ હંમેશા નાના સ્વરૂપથી મોટા સ્વરૂપમાં થઈને બધા પહોંચે છે અને એમાં મગરો પણ એટલા જ. કહેવાનો મતલબ મારો એ છે કે આપ સારો વિચાર કરી અને એક સુંદર મજાની ઉક્તિ, સકલ પદાર્થ હે જગ માહી, ભાગ્ય વિહીન નર પાવત નહીં. દેશની આઝાદી પછી ઘણા સરપંચ થયા છે અને હજી ઘણા આપણેથી છે કે રાકેશભાઈ જ રહે, બરાબર? અને થશે આપણા પછી પણ આ બધું ચાલવાનું. પણ એમના અંદર એક વિચાર આવ્યો કે અહીં આગળ હનુમાન દાદાનું એક મંદિર, એક વિશ્વમાં યુવાનો, માતાઓ, બહેનો, બાળકો અને સાથે આ પ્રોગ્રામની અંદર ઉપસ્થિત અમારે પૂરી ટીમના મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. જે કંઈ લખ્યું છે, આપણે એક રાખના રમકડા મારા રામે રમતા રાખ્યા રે, મૃત્યુ લોકની માટી અમે માનવ કહીને ભાળ્યા રે. આપણે આ બધા રમકડા જ છીએ. એક બજારમાં માટીના રમકડા વેચાય છે, એમાં પ્રાણ નથી. પરમાત્માએ આ મૃત્યુ લોકની જ માટી આપણી, હા, પૃથ્વી, આ પૃથ્વી તત્વથી બનેલું આ રમકડું જ છે. આપણી મર્યા પછી ભસ્મ બને છે ને એ માટીમાં ભળે છે. પાંચ તત્વ પાંચે જગ્યાએ ભળે છે આ માટી. અગર જો આ પૃથ્વી તત્વ નહીં હોય તો આપણું આ રમકડું તૈયાર ન થાય. પણ કોને બનાવ્યા? ભગવાને બનાવ્યા. હા, અને એક દાડો આપણે શેમાં મળી જવાના? આમાં મળી જવાના. તો આપણું કેટલું પરમ સૌભાગ્ય છે કે એક સારું કામ કરવાનો આપણને ચાન્સ મળે છે. તો આવો ખૂબ ભાવપૂર્વક ગાયત્રી મહાયજ્ઞ કરીએ આપણે, અને બે હાથ જોડી રાખજો બધા. ગુરુ ઈશ વંદનાથી કાર્યક્રમ શરૂ કરીએ.
ઓમ બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિમ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્ત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરું તમ નમામિ. અખંડાનંદબોધાય શિષ્ય સંતાપહારિણે સચ્ચિદાનંદરૂપાય તસ્મૈ શ્રી ગુરવે નમઃ. લક્ષ્મીર્મેધાધરા પૃષ્ટિ ગૌરી તૃષ્ટિ પ્રભા ધૃતિ એતાભિઃ પાહિ તનુભિઃ અષ્ટાભિર્માં સરસ્વતી. સરસ્વત્યૈ નમો નિત્યમ ભદ્રકાલ્યૈ નમો નમઃ. વેદ વેદાંત વેદાંગ વિદ્યાસ્થાનેભ્ય એવ ચ માતા સ્વદીય પદ પંકજ ભક્તિયુક્તા એ ત્વાં ભજન્તિ નિખિલાન પરાન વિહાય તેને જરત્વમિહ યાન્તિ કલેવરેણ ભુવૈન વાયુગગનાંબુવિનિર્મિતેન. વ્યાસાય વિષ્ણુરૂપાય વ્યાસરૂપાય વિષ્ણવે નમો વૈ બ્રહ્મનિધયે વાસિષ્ઠાય નમો નમઃ. નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાયત પત્રનેત્ર યેન ત્વયા ભારત તૈલપૂર્ણા પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપઃ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપઃ.
સાધનાદિ
દીપવિત્રીકરણમ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. પોતાના સ્થાન પર વિરાજ બનાવવાના મંદિર આપણું મકાન તો ભણા બરાબર મંત્ર બોલાય પછી સોમગવન સૂર્યસ્ય દુહિતા વારેણ સ્વસ્તનાતના.
ઓમ
ઓમ પુનંતો મા દેવ જનાઃ પુનંતો મનસા ધિયઃ પુનંતો વિશ્વાતાની. આગળ વધો.
જાતવેદઃ પુનિમા. ઓમ યતે પવિત્રમર્ચસે અગ્નિ વિતતમંતર બ્રહ્મતેન પુનાતુમા.
ઓમ યતે પવિત્રમર્ચિસે યજ્ઞે વિતંતમા બ્રહ્મતેન પુનાતુમા.
ઓમ પવમાનઃ સુવર્ધનઃ પરિવિચરતિ ચ શણિ યઃ પોતા સ પુનાતુ.
હા, આ બાજુ બી છાંટો, વાંધો નથી. સપુનાતુમા ઓમ ઉભાભ્યામ દેવ સવિતઃ પવિત્રેણ સવેન ચ વિશ્વતઃ.
ઓમ ઉભાભ્યામ દેવ સવિતઃ પવિત્રેણ મામ પુનિ વિશ્વતઃ
ચાલો પાછા પોતાના સ્થાન પર આવી જાઓ. કાકા, તમારું નામ શું? કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પક્ષેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈ તુષ્ટુવાગ્વંસતનુભિઃ યસેમહિ દેવહિતં યદાયુઃ.
કર્ણેભિः શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ વ્યસ્ પવિત્રીકરણમ.
હવે ડાબા પવિત્ર પવિત્રો વા સર્વાવતામ ગતોપી વા યસ્મરેત પુંડરીકાક્ષમ સબાહ્યાભ્યંતરઃ શુચિ.
પવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાં ગતોપि વા યસ્મરેત પુંડરીકાક્ષં સ બાહ્યાભ્યંતરઃ. ઓમ પુનાતુ પુંડરીકાક્ષ પુનાતુ પુંડરીકાક્ષ પુનાતુ.
ઓમ પુનાતુ. શરીર ઉપર ચાટી દો તો
આચમનમ સી સ્વાહા.
મસી સ્વાહા. બીજી વાર લઈ લેજો. ઓમ અમૃતા પિદાનમસી સ્વાહા.
અમૃતા પિધાનમસી સ્વાહા.
ત્રીજી વાર પણ લઈ લેજો.
ઓમ સત્યમ યશ શ્રીમયી સ્વાહા.
યશિર્મયસી સહિતામ સ્વાહા. એક ચમચી જળથી બાજુમાં હાથ ધોઈ નાખો, એક ચમચી પાણીથી. હા, વધારે પાણી લેવાની જરૂર નથી. ભાવ કરો, અમે અશુદ્ધ થયેલો હાથ અમારો પવિત્ર કરી દે. ઓમ ચિદ્રૂપિણી માયે દિવ્ય તેજ સમન્વિતે તિષ્ઠ દેવી શિખા મધ્યે વૃદ્ધિમ કુરુષ્વ મે.
ઓમ ચિદ્રૂપિણી માયે દિવ્ય તેજ સમન્વિતે તિષ્ઠ દેવી શિખા મધ્યે તેજો વૃદ્ધિં કુરુ.
બાકીનું પાણી નીચે છોડી દો.
પ્રાણાયામઃ.
યામહ. હવે આ કેમ શિખાવંદન કરી? આપણે બોલીએ છીએ ગર્વ સે કહો હમ, બોલો ગર્વ સે કહે હમ હિન્દુ હે. હિન્દુ કી પહેચાન ક્યા હે? હા, ખભા ઉપર જનોઈ અને માથા ઉપર ચોટી. હા, ધીરે ધીરે બધું કાપો. ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ આપો જ્યોતિરસોમૃતમ બ્રહ્મ ભૂર્ભુવઃ સ્વાહા. ઓમ નસોર્મે પ્રાણોસ્તુ.
નાકના બંને છિદ્રોને, બંને આંખોને,
ઓમ અક્ષોર્મે ચક્ષુરસ્તુ. ઓમ કર્ણયોર્મે શ્રોતમસ્તુ.
બંને કાનોને, બંને ભુજાઓને, બંને જંઘાઓને, સમસ્ત શરીર પર
ઓમ બાહોર્મે બલમસ્તુ. ઓમ ઉર્વર્મે ઓજોસ્તુ. ઓમ અરિષ્ટાની મેંગાની તનુસ્તન્વા મે સહસંતો.
પૃથ્વી પૂજનમ.
એક ચમચી પાણી લઈ લો, ધરતી માતાને અર્પણ કરો પેલા. હા, તમે હાથ અડકાડી રાખો બેનો.
ઓમ પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વં વિષ્ણુના ધૃતા ત્વં ચ ધાર્ય મામ દેવી પવિત્રં કુરુ ચાસનમ પવિત્રં કુરુ
શું નામ જોતા? હવે ફૂલ, ચોખા, કંકુ વગેરે ચડાવી દો. મા પૃથ્વી નમઃ. જલમ ગંધાક્ષતમ પુષ્પાણી ધૂપમ દીપમ નૈવેદ્યમ.
ચાક્ષતમ દીપમ નૈવેદ્યમ સમર્પયામિ.
બસ બસ બસ.
સંકલ્પ.
સૂર્યવાસરે પોતાનું ગોત્ર યાદ હોય તો બોલજો ને. ગુરુનું ગોત્ર આપણું ગોત્ર કહેવાય. ભારદ્વાજ, ભારદ્વાજ ગોત્રોત્પન્ન. તમે પોતાનું નામ બોલજો, હું મારું નામ બોલું. અમૃતલાલ નામ અહમ.
ભાઈ નામહમ
હવે દોહરાવજો. સત્પ્રવૃત્તિ સંવર્ધનાય, દુષ્પ્રવૃત્તિ ઉન્મૂલનાય, લોક કલ્યાણાય, આત્મકલ્યાણાય, વાતાવરણ પરિષ્કારાય, ઉજ્જવલ ભવિષ્ય કામના પૂર્તયે ચ સબલ પુરુષાર્થમ કરીષ્યે.
સત્પ્રવૃત્તિ સંવર્ધનાય, દુષ્પ્રવૃત્તિ ઉન્મૂલનાય, લોક કલ્યાણાય, આત્મકલ્યાણાય, વાતાવરણ પરિષ્કારાય, ઉજ્જવલ ભવિષ્ય કામના પૂર્તયે ચ પુરુષાર્થમ કરીષ્યે.
અસ્મૈ પ્રયોજનાય ચ કલશ આદિ આવાહિત દેવતા પૂજન પૂર્વકમ ગાયત્રી મહાયજ્ઞ એવં મંદિર નિર્માણ નિમિત્ત
અસ્મૈ પ્રયોજનાય ચ કલશ આદિ આવાહિત દેવતા પૂજન પૂર્વકમ ગાયત્રી મહાયજ્ઞ એવં નિર્માણ નિમિત્ત
ભૂમિ પૂજન કર્મ નિમિત્ત યથાશક્તિ મંત્ર હોમ કર્મ સંપાદનાર્થમ સંકલ્પમ અહમ કરીષ્યે.
ભૂમિપૂજન કર્મ નિમિત્ત યથાશક્તિ મંત્ર હોમ કર્મ સંપાદનાર્થમ સંકલ્પમ કરીષ્યે.
એક પાત્રમાં લઈ લો સંકલ્પને. ગુરુદેવ માતાજીનું પૂજન કરીશું. યજ્ઞના આચાર્ય પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય પોતે. આચાર્ય તપસ્વી જોઈએ, સિદ્ધ જોઈએ, સાધક હસ્તી જોઈએ અને કોઈ જાતની એમનામાં પેલું શું કહેવાય, ધનની અપેક્ષાવાળા ન જોઈએ. ઓમ ગંધદ્વારમ દુરદર્શમ નિત્યપુષ્ટમ કરીષ્ણીમ ઈશ્વરીમ સર્વભૂતાનાં તામિહોપહવયે શ્રિયમ. ઓમ ચંદનસ્ય મહત પુણ્યમ પવિત્રમ પાપનાશનમ આપદામ હરતે નિત્યમ લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા, લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. ઓમ વ્રતેન દીક્ષામાપ્નોતિ, દીક્ષયાપ્નોતિ દક્ષિણામ, દક્ષિણામ શ્રદ્ધામાપ્નોતિ, શ્રદ્ધયા સત્યમ આપ્યતે. અહીં તિલક કરી દેજો. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બસ. તમારી હશે તો ભગવાન પ્રગટ થઈ જાય.
હા ગુરુજી, બોલો.
એના પરચા અને એના દાખલા
આજે UARIYA ઘાંટા ઉપર જે મંદિરનું જે ભૂમિપૂજન કરવામાં આવે છે એના વિશે બોલશો?
શ્રદ્ધા, ભાવ જો આપણો એ છોરો આ નિહાળ નથી હો. તેલ જો દીપકમાં ચાલુ રહેશે તો
ઉમરિયા ગામે બસ સ્ટેન્ડ માળ ઉપર થી ઉમરિયા વૃક્ષ ઉછેરક સહકારી મંડળી લિમિટેડ તથા ગાયત્રી પરિવાર ઉમરિયા લીમખેડાના જે પરિવારજનો છે એના દ્વારા આજે મંદિરનું જે ભૂમિપૂજન કરવામાં આવે છે ગાયત્રી પરિવાર દ્વારા, તો અમે સૌ ગામના લોકો મળી અને જે આ ગેટ બનાવ્યો છે ઉમરિયા માળ બસ સ્ટેન્ડ ઉપર, તો તમામ લોકોનો ફાળો છે. ગામના લોકો, બીજા પણ લોકો, આજુબાજુના ગામડાવાળા, ઘોડાજર છે, મૌનાળા છે, બોર છે, ભૂતપુર છે, અગાસવાણી છે, એ લોકોનો અમને ખૂબ સારો સહકાર મળે છે. સરપંચ સાહેબ તમામનો ખૂબ સહકાર મળે છે તથા ઉમરિયા ધી વૃક્ષ ઉછેરક સહકારી મંડળી દ્વારા અમે ડીએફઓ સાહેબને જાણ કરી અને અમને લેટર આપ્યો 30/6 કે પડતર જમીનમાં જે રોપા રોપવાના, તો જે સુશોભિત રોપાનો અમને આદેશ કરેલો છે, તો અમે સુશોભિત રોપા પણ રોપી દીધેલા છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય માતાજી.
પસંદ કરીએ આવો ખૂબ ભાવ.